હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે Namo shree Yojana વિશે ચર્ચા કરવાના છીએ. Namo shree Yojana શું છે, આનો લાભ કોને મળે છે અને આને લગતા જે પ્રશ્ન છે એના પણ નિરાકરણ આપણે આ વિડીયોના અંતની અંદર લાવવાના છીએ. હવે સિમ્પલ ભાષાની અંદર કહીએ તો Namo shree Yojana અંતર્ગત ગર્ભાવસ્થા સ્ત્રીઓને 12,000 રૂપિયાની સરકાર દ્વારા સહાય છે કરવામાં આવે છે. આ સહાય કેવી રીતે કરવામાં આવે છે, ઉદ્દેશ્ય શું છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ કે Namo shree Yojana શું છે. Namo shree Yojana જે છે એ 2 ફેબ્રુઆરી 2024ના દિવસે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર આગામી વર્ષમાં કુલ 750 રૂપિયાનો ખર્ચો કરી 750 કરોડ રૂપિયાના ખર્ચે સગર્ભા બહેનો તેમજ માતાઓની સલામતી માટે 12,000 રૂપિયાની આર્થિક સહાય છે એ કરશે. આ ઉપરાંત આપણે એક નવી ચેનલ Rochak Vato પણ સ્ટાર્ટ કરી છે કે જેની અંદર તમને ઇતિહાસને લગતા, ત્યારબાદ વૈજ્ઞાનિક ઘટનાઓ અને બીજી એવી ઇન્ટરેસ્ટિંગ માહિતી છે એના વિશે માહિતી મળતી રહેશે. જો તમે પણ આવી નવી નવી માહિતી જાણવા માંગતા હોય તો આપણી ચેનલ રોચક વાતોની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Namo shree યોજનાના હેતુની આપણે વાત કરીએ તો Namo shree Yojana છે એની અંદર દર વર્ષે 12 લાખ જેટલા ગુજરાતની અંદર નવજાત બાળકોનો જન્મ થાય છે. તેમાંથી ઘણા બાળકો છે એ પૂરતા પ્રમાણમાં પોષણ ન મળવાથી કુપોષિત રહી જાય છે અને તેમનું મૃત્યુ છે એ પણ થતું હોય છે. આની અંદર માતા મૃત્યુ દરમાં ઘટાડો લાવવા માટે આ યોજના મદદરૂપ બની શકશે. એટલા માટે ગુજરાત સરકાર દ્વારા Namo shree Yojana છે એ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ નવજાત બાળકો તેમજ સગર્ભા બહેનોને સલામત પ્રસૂતિ મળી રહે તે માટે તેના નાના બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે એ હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આમાં લાભ કેટલો મળે છે? તો કે આ યોજનાની અંદર 1/4/2024ના રોજ અથવા તો પછી પ્રસૂતિ થયેલ મહિલાને હોસ્પિટલના ખર્ચને પહોંચી વળવા માટે આ યોજના અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતાને પ્રસૂતિ પહેલા અને પ્રસૂતિ પછી કુલ મળી અને 12,000ની સહાય છે એ કરવામાં આવે છે અને આ સહાય છે એ સીધી જ મહિલાના ખાતાની અંદર જમા કરવામાં આવે છે. આની અંદર આપણે વાત કરીએ તો કેવી રીતે મળે છે?
તો પ્રથમ જે હપ્તો છે એ સગર્ભાવસ્થાની નોંધણી થાય ત્યારે 2000 રૂપિયાનો હપ્તો છે આપવામાં આવે છે. પ્રથમ પ્રસૂતિની અંદર પણ અને દ્વિતીય પ્રસૂતિમાં દીકરી હોય અને દ્વિતીય પ્રસૂતિની અંદર દીકરો હોય તો પણ આવી રીતે સહાય કરવામાં આવે છે. બીજો હપ્તો જે છે એ સગર્ભાવસ્થાના 6 માસ પૂર્ણ થાય ત્યારે 2000 રૂપિયાનો પ્રથમ પ્રસૂતિમાં અને બીજી પ્રસૂતિની અંદર 3000 રૂપિયાનો. ત્રીજો હપ્તો છે એ સંસ્થાકીય પ્રસૂતિ થયેલી હોય તો 3000 રૂપિયાની સહાય અને દ્વિતીયની અંદર 6000 રૂપિયાની સહાય. ચોથો જે હપ્તો છે એમાં નવજાત બાળકનું સંપૂર્ણ રસીકરણ થઈ જાય ત્યારબાદ 1000નો હપ્તો છે ચૂકવવામાં આવે છે. અને પ્રધાનમંત્રી માતૃ વાત્સલ્ય યોજનાથી મળવાપાત્ર સહાય છે એ 3000 અને 2000 રસીકરણથી 6000 સંસ્કૃતિ. તો આવી રીતે કુલ 12,000 રૂપિયાની સહાય છે એ ધાત્રી માતા અને સગર્ભા માતાઓ જે છે એને આપવામાં આવે છે. ઓનલાઈન અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે? તો કે અરજદાર મહિલા જે છે એનું આધાર કાર્ડ, એની જાતિનો દાખલો, સગર્ભા હોવા માટેનું પ્રૂફ, માતાઓ અને નવજાત શિશુનું પ્રમાણપત્ર એટલે કે જન્મનો દાખલો, ત્યારબાદ મોબાઈલ નંબર, ફોટો, બેંક ખાતાની વિગત, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવામાં આવે છે. આનો લાભ છે એ કોને મળી રહે? તો કે જે લાયક સગર્ભા મહિલા છે કે જે 1/4/2025, 1/4/2024 કે તે પછી એની પ્રસૂતિ થાય એ લોકોને આ લાભ છે એ મળે છે. પાત્રતાની આપણે વાત કરીએ તો આની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીની અંદર જે મહિલાઓ આવે છે એમને, જે મહિલા આંશિક રીતે વિકલાંગ છે એમને, બીપીએલ રેશન કાર્ડ ધારક મહિલાઓને, આયુષ્માન ભારત કાર્ડ જેની પાસે છે એ મહિલાઓને, ઈ શ્રમ કાર્ડ ધારક મહિલા છે એને, કિસાન સન્માન નિધિ હેઠળ જે મહિલાઓને લાભ મળે છે એ મહિલાને આનો લાભ મળશે. ત્યારબાદ જેમની પાસે મનરેગાનું જોબ કાર્ડ છે એમને, 8 લાખ કરતાં ઓછી કુટુંબ આવક ધરાવતી જે મહિલાઓ છે એને પણ આનો લાભ મળે છે. આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર અને આશા બહેનોને પણ આનો લાભ મળે છે. અને સરકાર દ્વારા નિર્ધારિત કોઈ પણ અન્ય શ્રેણીની અંદર આવતી જે મહિલાઓ છે એને અને એનએફએસસી રેશન કાર્ડ ધારક જે મહિલા છે, રેશન કાર્ડની અંદર રાશન મળતું હોય તેવા કાર્ડ ધારકની જે મહિલાઓ છે એને પણ આ યોજના અંતર્ગત લાભ છે એ આપવામાં આવે છે. હવે આની અંદર ઘણા બધા લોકોને ઘણા બધા પ્રશ્ન હોય છે, તો આ પ્રશ્નનું નિરાકરણ છે એ પણ આની અંદર આપશું આપણે વિડીયોની અંદર કે Namo shree યોજનાનો લાભ છે કોના મળવા પાત્ર રહેશે. તો આની અંદર આપ્યું છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્યમાન કાર્ડ હોય એમને, બીપીએલ રેશન કાર્ડ હોય એમને, જેમની વાર્ષિક આવક 8 લાખ કરતાં ઓછી છે એમને, કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈ પણ મહિલાને, એનએફએસસી રેશન કાર્ડ છે એમને. તો આટલી મહિલાઓને આનો લાભ છે આપવામાં આવે છે. આ યોજનામાં લાભાર્થીને લાભ ક્યારે મળશે?
તો આની અંદર આપણે વાત કરીએ એમ પ્રથમ હપ્તો નોંધણી થાય ત્યારે, બીજો હપ્તો છે એ 6 માસથી, ત્રીજો હપ્તો પ્રસૂતિ સમયે અને ચોથો હપ્તો છે બાળકનું સંપૂર્ણ રસીકરણ થાય ત્યારે. આવી રીતે 12,000 રૂપિયાનો હપ્તો છે એ મળે છે. આ યોજનાનો લાભ આપવા માટે લાભાર્થીનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું રહેશે? હવે લાભાર્થીને આ યોજનાનો લાભ આપવા માટે સગર્ભા તરીકેની નોંધણી છે એ TECHO plus સોફ્ટવેરમાં કર્યા બાદ TECHO plus સોફ્ટવેરની અંદર જ Namo Shree યોજના માટે અલગથી આપેલ મોડ્યુલમાં લાભાર્થીના બેંક અકાઉન્ટની વિગત છે નાખવાની રહેશે. રજીસ્ટ્રેશન બાદ શું પ્રોસેસ કરવાની રહેશે? એટલે કે સૌપ્રથમ HFW ટેક્સો આઈડીમાંથી Namo Shree યોજના માટે અલગથી આપેલા મોડ્યુલમાં લાભાર્થીના બેંક અકાઉન્ટ સાથે જરૂરી આધાર પુરાવા છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મેડિકલ ઓફિસર અને તમામ આધાર પુરાવાની ચકાસણી થાય અને ત્યારબાદ એની અરજી છે એ રિજેક્ટ થશે અથવા તો અરજી છે એ પાસ થશે અને ત્યારબાદ તેમના અકાઉન્ટની અંદર પૈસા છે એ જમા કરવામાં આવે છે. આ યોજનાનું ચૂકવણું છે એ કેવી રીતે કરવામાં આવે છે? તો કે ચૂકવણી છે એ ડાયરેક્ટ જે બહેનો છે એના ખાતાની અંદર કરવામાં આવે છે. બીજી યોજના સામેલ છે? તો કે હા, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના પણ સામેલ છે અને કુલ 12,000 રૂપિયાની સહાય મળશે. Namo Shree યોજનાનું રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું? તો કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના માટે લાભાર્થી જે છે એ નક્કી કરવામાં આવેલા પોર્ટલ પર વખતો વખત માર્ગદર્શિકા મુજબ નોંધણી છે એ કરવાની રહેશે. ત્યારબાદ કસ્તુરબા પોષણ સહાય યોજનાનો લાભ Namo Shree યોજનાના લાભાર્થીને મળશે કે નહીં? તો Namo Shree યોજનામાં ઠરાવમાં જણાવ્યા અનુસાર કસ્તુરબા પોષણ સહાયનો સમાવેશ છે એ નમોશ્રીની અંદર જ કરી દેવામાં આવ્યો છે. માતા મરણના કિસ્સામાં લાભાર્થીને બાકીના લાભ મળવાપાત્ર રહેશે કે નહીં? તો કે ના, માતા મરણ થાય તો લાભાર્થીને બાકીનો લાભ નહીં મળે. પ્રથમ ઇન્સ્ટોલમેન્ટ બાદ અબોર્શન થાય તેવા કિસ્સામાં બાકીનો લાભ મળશે કે નહીં? તો કે ના, અબોર્શન થાય ત્યારબાદ પણ બાકીનો લાભ નહીં મળે. અબોર્શનના કિસ્સામાં પ્રસૂતિની નવી ગણતરી કેમ કરવી? નવી ગણતરી કરવામાં આવશે. અન્ય રાજ્યના લાભાર્થી આની અંદર પાત્ર છે કે નહીં? તો કે હા, અમુક કિસ્સામાં અન્ય રાજ્યના જે લાભાર્થી છે, ગુજરાત રાજ્યની અંદર એ લોકો રહેતા હોય તો એને પણ લાભ મળશે. બેંક અકાઉન્ટ હોય તો માન્ય ગણાશે? તો કે હા, કોઈ પણ જગ્યાનું બેંક અકાઉન્ટ આની અંદર માન્યતા દર્શાવે છે. અન્ય દેશના લાભાર્થી આની અંદર લાભ નહીં લઈ શકે. ત્યારબાદ લાભાર્થીનું નામ બેંક વિગત પ્રમાણે ટેકનો સોફ્ટવેરમાં બેંકની માહિતી આપતા સમયે ઉલ્લેખ કરવાનો રહેશે. પિતાના રાશન કાર્ડની હોય તો આ પુરાવો છે એ માન્યતા નથી ધરાવતો. અનુસૂચિત જાતિ અને જનજાતિની લાભાર્થીના લગ્ન અન્ય જાતિના વ્યક્તિ સાથે હોય તો તેઓને પણ આ લાભ મળવાપાત્ર છે. અન્ય જાતિના લગ્ન છે અનુસૂચિત જનજાતિ જાતિમાં થાય તો તેઓને આ જાતિ કેટેગરીમાં પાત્રતા નહીં મળે. લાભાર્થી અને તેના પતિનું બેંક અકાઉન્ટમાં જોઈન્ટ ખાતું હોય તો માન્ય ગણાશે? તો કે હા, જોઈન્ટ અકાઉન્ટ આની અંદર માન્યતા ધરાવે છે. આની અંદર કોને લાભ નહીં મળે? તો કે સરકારી કર્મચારીઓ છે એને આ યોજનાની અંદર લાભ છે એ નહીં મળે. લાભાર્થીનું જો સ્થળાંતર થાય તો તેવા કિસ્સાની અંદર અપ્રુવલ છે એ પણ મળે છે અને તે તબક્કાનું અપ્રુવલ લઈ અને લાભાર્થીઓને આની અંદર લાભ છે એ આપવામાં આવે છે. તો આ જે છે એ Namo shree યોજનાની સંપૂર્ણ વિગત હતી. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો.